કરપ્શન કર્યું છે એટલે, ભ્રષ્ટાચાર કર્યું છે એટલા માટે કોંગ્રેસમાં જાઓ એટલે ક્લીન ચીટ. ભલે હારી ગયો પણ ભાજપ તો નહીં આવી ને. હું સુરત ગયો હતો પાટીલ દાદાને મળવા માટે કે ભાઈ સી આર પાટીલને મળ્યો હતો અને મળીને એ જ કહીને આવ્યો, ભાજપે વાઘોડિયામાં છે જ નહીં, ભાજપને લાવનારા જ Madhu Srivastava છે. ભલે આ કહે છે કે ભાજપે ટિકિટ એમને આપી છે, પણ ભાજપ છે જ નહીં. વાઘોડિયા વાઘોડિયામાં ભાજપ હોત તો અશ્વિનભાઈ પટેલ જ ચૂંટણી જીતી ગયા હોત વાઘોડિયાના અંદર, ભાજપના અંદર. પણ તમને તો અપક્ષ તરીકે ભાજપ કોંગ્રેસ કરતા બી વધારે વોટ આપ્યા, તો તમને કઈ પક્ષાંતર લાગે છે? તો તમને કઈ ખોટું કરવું છે, લોકોની ખોટી જમીનો લીધી હોય, કઈ ઓઇલ ઓઇલનો કઈ ધંધો કરવો હોય, એ કંઈક ધંધા કરવા માટે તમે પાછા ભારતીય જનતા પાર્ટીમાં આવો છો. લોકો કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં બધા કોંગ્રેસના લોકો વિલીકરણ થઈ રહ્યા છે. તે વિલીકરણ કોંગ્રેસના લોકો વિલીકરણ ભાજપમાં થઈ રહ્યા છે એના માટે કે કરપ્શન કર્યું છે એટલે, ભ્રષ્ટાચાર કર્યું છે એટલા માટે કોંગ્રેસમાં જાઓ એટલે ક્લીન ચીટ. તઈ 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 જુઓ તો વોશિંગ વોશિંગ મશીન છે, જેવી ખરડાલો હોય અને વોશિંગ મશીનમાં જાય એટલે શુદ્ધ થઈને આવી જાય. આ ભાજપની નીતિ છે. ભાજપ એક દાડે પસ્તાવશે આવા લોકોને લઈ લઈને. ભાજપને પસ્તાવો આવવાનો છે. જે દાડે નરેન્દ્ર મોદી રહ્યા નહીં તે દાડે ભારતીય જનતા પાર્ટીને બહુ મોટી તકલીફ પડવાની. હું તો ખુલ્લો મેદાન છે, લડવાનો છું. લડવામાં તો કોઈ ચિંતા નહીં, હિન્દુસ્તાન આઝાદ છે, બધાએ લડવાનું જોઈએ. હું બી લડવાનો છું. ભાજપ છોડીને લડવાનો છે. ભાજપના આવ્યો, ભાજપમાં ભાજપ મને લેવા આવેલી. હું પેલા અપક્ષ તરીકે ધારાસભ્ય બન્યો, પછી ભાજપ મને ટિકિટ આપી, પાંચ વખત ભાજપે ટિકિટ આપી અને પાંચ વખત ભાજપને ચૂંટણી જીતાઈ લાવ્યો. અને છ સાત છ સાતમી વખત ચૂંટણી આવી અને મને ટિકિટ ના આપી. મને ના ટિકિટ આપી તો ભલે હું અપક્ષ લડ્યો, ભલે હારી ગયો, પણ ભાજપ તો નહીં આવી ને. અને ભાજપ નથી આવી એના કારણે કે ભાજપને લાવનાર જ Madhu Srivastava હતા. હું હવે અપક્ષ બી લડવાનો, આમ પાર્ટીમાં બી લડવાનો, બીજી પાર્ટી એનામાં બી લડવાનો અને કોંગ્રેસમાં બી લડવાનો. ભાજપ છોડીને કોઈ બી પાર્ટી આપશે એનામાં લડવાનો અને ભાજપ વિરુદ્ધ જવાનો. હું ભાજપમાં સંપર્કમાં નથી. હું સુરત ગયો હતો પાટીલ દાદાને મળવા માટે કે ભાઈ સી આર પાટીલને મળ્યો હતો અને મળીને એ જ કહીને આવ્યો કે મારે કઈ કોઈ ચૂંટણી લડવી નથી, કોઈ મારે ચેરમેનગીરી નહીં જોઈએ. મેં એટલા માટે આવ્યો છે કે મારો દીકરાએ મને કીધું કે પાટીલ દાદાને મળી આવો પપ્પા, એટલે પાટીલ દાદાને મળવા. પાટીલ દાદાને એ જ કહ્યું કે મેં પાટીલ દાદા તમને મળવા આવ્યો છું. અને પાટીલ દાદા દાદા કોને કહેવાય? મોટા ભાઈને મરાઠીના અંદર મોટા ભાઈને દાદા કહેવાય. હું દાદા કહીને તમને મળીને આવ્યો. અને એ બી કહીને આવેલો કે સંસદની સીટમાં આ બેનને ટિકિટ આપશો એનો સખ્ત મારો વિરોધ રહેશે.
એ તો હવે પતી ગયું, એ બી પાર્ટીએ પૂરું કરી દીધું. આ આ વિધાનસભાના અંદર આ જે વ્યક્તિ ખરેખર લોકોના સંપર્કમાં નથી અને લોકોના કામ નથી કર્યા, તો લોકો ઓળખી ગયા એમને. એમને ખાલી એમની મિલકત બચાવી છે, એમને બે નંબરના ધંધા કરવા છે, એમને કોઈ ઉદ્યોગપતિને હેરાન કરવા છે, કોઈ વેપારીઓને હેરાન કરવાના છે, રોડ રસ્તા બનાવવાના અધિકારીઓને હેરાન કરવા છે, કે પાણી, લાઇટ, ડ્રેનેજ, ગેસ એની ચિંતા કરો ભાઈ. આવી આવી ચિંતા ના કરો કે આ હારી ગયા ને મારા, એ તો હાર જીત લાગેલી હોય, બે પહેલવાન છે, કુસ્તી લડે, કોઈ હારી જાય કોઈ જીતી જાય. મેં કીધું ને પેલા તો અપક્ષ લડવાનો છું, અપક્ષ લડવાનો, અપક્ષ સાથે સાથે કદાચ આમ પાર્ટી આવે તો ઝાડુ લઈને સાફ કર, કચરો સાફ કરવા ઝાડુ લઈને ચાલવાનો છું. કોંગ્રેસ આવે તો પંજો લઈને પંજો બતાવવા લોકોને નીકળી નીકળી કરવાનો છું. પણ આ વાઘોડિયાના અંદર મારે એમને બતાવવું છે કે ભાઈ, લોકો વિકાસ કરતા હોય, સેવક તરીકે કામ કરતા હોય, એ એ લોકોને જ પ્રજા ઓળખી શકે છે, બીજા કોઈ નહીં ઓળખે. રંજનબેન જોડે એટલો જ વિરોધ હતો મારો કે તમે તમારા ફાર્મ હાઉસમાં સાકરદામાં ફાર્મ હાઉસમાં બેહાડીને બધા જ બોલાયા, મને એકલા ના બોલાયા અને મારી ટિકિટ કટ કરાવી, એ ખોટું કર્યું છે. એનો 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 બદલો બજરંગબલી દાદાએ લઈ લીધો છે. મેં કંઈ કશું કર્યું નહીં, મેં વિરોધ કર્યો ખરો, પણ મેં કંઈ ટિકિટ કપાવવા દિલ્હી કે કંઈ એફા નથી ગયો ભાઈ. ખુલ્લે આમ હવે તો આઝાદ થઈ ગયો છું. ભાજપે મને ટિકિટ આપેલી, ભાજપમાં તો ગયો જ નહીં મેં. ભાજપને જન્મ આપનાર કોર્પોરેશનના અંદર વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના જન્મ આપનાર વાડીના અંદર મધુ શ્રીવાસ્તવ છે, વાઘોડિયાના અંદર ભાજપને જન્મ આપનાર મધુ શ્રીવાસ્તવ છે, પછી ભાજપ આગળ આવી. હવે એમ કોઈ બી ઉમેદવાર આવે બધાના સામે લડવાનો છું અને લડીને ખરેખર પ્રજાના હિતના અને પ્રજાના સાથે રહેલો છું કે પ્રજાને કામ હશે મારું, અને મેં નિસ્વાર્થ લોકોના કામ કર્યા હોય, ના કોઈ મા બહેનના ઉપર નજર ફડાઈ, ના કોઈ કોન્ટ્રાક્ટરો ઉપર ખરાબ કર્યો, ના કોઈ ઉદ્યોગપતિને હેરાન કર્યો. શિક્ષણ ક્ષેત્રના અંદર બી લોકોને સહયોગ કરવાના પ્રયાસ કર્યા છે.